નમસ્કાર મિત્રો, Satya Sanatan વ્યસન મુક્તિ અભિયાનમાંથી હું હિંમતભાઈ માંગુકિયા અને આપણી સાથે અત્યારે જોડાણા છે યોગેશભાઈ અર્જણભાઈ વાસાણી, જેઓએ ત્રણ મહિના અગાઉ વ્યસન મૂકી દીધું છે. એક આયુર્વેદિક Satya Sanatan વ્યસન મુક્તિ અભિયાનનો મુખવાસ લઈ અને પોતે વ્યસન મુક્ત થયા છે અને આજે મારા સંપર્કમાં આવ્યા અને મને મળવા આવ્યા છે કે હિંમતભાઈ, ત્રણ મહિના થઈ ગયા છે અને આપણે સંપૂર્ણપણે વ્યસન મુક્ત થયા છીએ. તમાકુ નામથી આપણે સાવ નાબૂદી કરી દીધી છે અને બીજા પાંચ લોકોને મુકાવવાનો પણ એને સંકલ્પ લીધો છે. ત્યારે આપણે યોગેશભાઈની સાથે પણ વાત કરીએ. એ પહેલા આપણે એનું સન્માન કરી લઈએ કે જેણે પોતાના જીવનમાં એટલો બધો મોટો ફેરફાર કર્યો છે અને તમાકુ જેવી ફાલતુ ઝેરી વસ્તુને એને ત્યાગ કર્યો છે પોતાના જીવનમાંથી. તો આપણે યોગેશભાઈનું પહેલા તો સન્માન કરી લઈએ અને એને શુભકામના આપું છું કે ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે તમે આ એક સન્માન પત્રક આપી અને આપણે એનું સન્માન કરી લઈએ કે તમે તમારા જીવનમાં તમારું અને તમારા પરિવારનું અને સગા સંબંધી મિત્ર સર્કલનું જોઈ અને તમે જે વ્યસન મુક્ત થયા છો, તમને ખૂબ ખૂબ Satya Sanatan વ્યસન મુક્તિ અભિયાન તરફથી હું શુભકામના પાઠવું છું. અને ફરીને હવે આપણે યોગેશભાઈને પૂછીએ કે ભાઈ, તમે વ્યસન મૂક્યું અને કેટલો ટાઈમ થયો યોગેશભાઈ?
મેં નવમા મહિનાની એકવીસ તારીખે માવા મૂકી દીધા છે. આ ત્રણ મહિનાને એક દિવસ થયો રાઈટ.
બરાબર.
અને દરરોજના પંદર માવા ખાતો હતો, મહિને પિસ્તાલીસો રૂપિયાના માવા થતા હતા, એ મેકી દીધા છે.
હા હા,
તો આ માવા છે ને હવે મેકી દેવા છે. બહુ ખર્ચા વધી ગયા છે, મોંઘવારીમાં ભેગું નથી થતું. અને સાડા ચાર હજારના માવા થતા મહિને મહિને, ત્રણ મહિનાથી મેકી દીધા. અને ત્રણ મહિનાના જે પૈસા છે ને મારી ઘીરે હાલમાં પડ્યા જ છે. મેં એક જગ્યાએ નોખા મેકતો જતો રોજના દોઢસો રૂપિયા.
બરાબર.
કોઈને જોવા હોય તો હું બતાવીશ બતાવીશ.
હા હા.
મારો નંબર છે નવ્વાણું જીરો નેવું સડસઠ જીરો એકસઠ. કોઈ પણ મને ફોન કરી શકે છે. કોઈને ખાતરી કરવી હોય, માન્યમાં ન આવતું હોય તો એ પૈસા એને બતાવવામાં આવી છે, નોખા રાખેલા છે.
અને તમે વ્યસન મૂક્યું એ પેલા તમે ટ્રાય કરેલી પેલા?
હા, એક બે વાર કરી હતી પણ એને મેકાડું નહોતું વ્યસન કાંઈ.
પછી હવે કેમ મુકાણું તમારે, એ પણ દર્શક મિત્રોને જણાવો.
એ આપણે જે ઓલો મુખવાસ આવે છે ને, એ મુખવાસ લીધો ને એક ડબ્બી પૂરી કરી, એમાં થોડોક લીધો હતો, પણ ડબ્બીમાં થોડોક લીધો ને ત્યાં એમ થઈ ગયું કે હવે આ મુખવાસની જરૂર નથી.
હમ
એટલે ડબ્બી હજી ઘીરે પડી છે ને એમાં મુખવાસ છે એ બતાવીશ કોઈને જોવો હોય તો. એક ડબ્બી નો પૂરી થઈ ને ત્યાં પૂરું થઈ ગયું. અને ઈચ્છા જ નથી થતી.
સરસ.
મુખવાસ ગમે એ માણસ લે ને એનાથી ઈચ્છા નથી થતી એને માવો ખાવાની.
મિત્રો, આ વિડીયોને તમે શેર કરજો, કોઈની જિંદગી બચી જાય છે. એક આયુર્વેદિક મુખવાસ સો રૂપિયાનો. લોકો એવું કહે છે ને કે આના માટે ક્રોસ કરવો પડે ને ક્લાસ કરવા પડે. વ્યસન મુક્તિ એ કોઈ રોગ નથી. તમને જે વ્યસન છે ને એ તમારી ખરાબ પાડેલી આદત છે. હું વારંવાર કહું છું અને સમગ્ર ગુજરાતની જનતાને કહું છું, તમારે તમાકુ, ગુટખા, બીડી, સિગારેટ, દારૂ જે કાંઈ વ્યસન છે એ તમારી પાડેલી ખરાબ ટેવ છે. એને ડાયવર્ટ કરવા માટે આપણે આયુર્વેદિક મુખવાસ આપીએ છીએ અને વ્યવસ્થાના ભાગરૂપે સો રૂપિયાની કિંમત નક્કી કરેલી છે. માટે આજે યોગેશભાઈ તમને રિવ્યુ આપી રહ્યા છે એ તમે સમજી શકો છો કે એક ડબ્બી પૂરી ન થઈ ત્યાં એને વ્યસન છૂટી ગયું છે અને પર ડે ના દોઢસો રૂપિયા લેખે એને બચત કરી છે. ત્રણ મહિના થયા છે.
અને એ પૈસા એણે મોજૂદ એના પરિવાર માટે. એટલે હું તમને વાર વાર કહું છું કે તમે પૈસાનું ઝાડ વાવો ઘરમાં. લોકો એમ કહે છે ને પૈસા ઝાડવે પાકે છે, પણ તમે એ જ પૈસાનું ઝાડ તમારા ઘરમાં વાવી શકો છો. અને આજે વાવો એટલે કાલથી તમે સો રૂપિયા, દોઢસો રૂપિયા અને બસો રૂપિયા જેટલી કિંમત રોજે ઝાડવેથી તમે ઉતારી શકો છો. એને મોટું થવાની કે એને વાવવાની, વાવીને પછી એને મોટું થાય એની માવજત કરવાની કોઈ જરૂર નથી. તમે આજે તમારા ઘરમાં વ્યસન મુક્તિ કરી અને તમે પૈસાનું ઝાડ વાવો એટલે બીજે દિવસેથી તમારા એ ઝાડમાં સો રૂપિયા અથવા બસો રૂપિયાની નોટ આવતી થાય છે. તો યોગેશભાઈ, આપણે વ્યસન મુક્ત થયા છે, સંપૂર્ણ ત્રણ મહિના થઈ ગયા છે. અને બીજું તમે દર્શક મિત્રોને કાંઈ કહેવા માંગો છો કે તમે વ્યસન, ઘણા લોકોનો એવો પ્રશ્ન હોય છે કે અમારાથી વ્યસન છૂટતું નથી અને એ જ લોકો પાછા કેન્સરના ભોગ બને છે ત્યારે એને એમ થાય છે કે અમે બહુ ખોટું કર્યું છે. તો યોગેશભાઈ, એવા લોકો માટે તમે શું કહેવા માંગો છો?
કેન્સરના રોગ અત્યારે બહુ થાય છે માણસોને, કારણ કે તમાકુ વસ્તુ છે ને હાવ ડુપ્લિકેટ જ આવે છે.
હમ
એ ખાઈને માણસો એટલે બહુ જ કેન્સરના રોગ થાય છે. અત્યારે પીપી માણિયા હોસ્પિટલમાં હું એક દી ગયો હતો, એ જ્યાં એક સાહેબ હતા એને કીધું રોજના પચીસ કેસ આવતા હતા, અત્યારે પાંત્રીસ ચાલીસ કેસ મીંડા આવવા દિવાળી પછીના.
હા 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 તમે સમજી શકો છો દર્શક મિત્રો કે રોજના પચીસ કેસની જગ્યાએ એક હોસ્પિટલની અંદર પાંત્રીસ કેસ એટલે એક હોસ્પિટલની અંદર પર ડે દસ કેસનો વધારો થયો છે. સમગ્ર ગુજરાતની શું પોઝિશન હશે એ તમે વિચાર કરી શકો છો અને વ્યસન મૂકી શકો છો. તો હવે આપણે યોગેશભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન આપી ચૂક્યા છે અને વિડીયાના અંતમાં હું લોકોને કહેવા માંગુ છું કે તમે પણ આજે જ જો વિચાર કરતા હોય તો વ્યસન તમે મૂકી શકો છો. અને વ્યસન મુક્તિ મુખવાસ મગાવવા માટે તમે ઓલ ગુજરાતની અંદર કુરિયરના માધ્યમથી આ અભિયાન તરફથી મોકલવામાં આવે છે અને કુરિયરની અંદર બે ડબ્બી ફરજિયાત હોય છે, એટલે બસો રૂપિયા અને પચાસ રૂપિયા કુરિયરના, એટલે બસો ને પચાસ રૂપિયા આ ઓનલાઈન ટ્રાન્સફર કરવાના રહેશે તમારે અને તમારું એડ્રેસ મોકલવાનું રહેશે. અને સુરતની અંદર કોઈને લેવી હોય તો એને સો રૂપિયામાં મેડિકલ ઉપર જ ઉપલબ્ધ થાય છે. મહાલક્ષ્મી સોસાયટી, યોગી ચોકની બાજુમાં હરિયંત મેડિકલ જે ગેટને અડીને છે ત્યાં વ્યસન મુક્તિનો મુખવાસ મળે છે. ઓકે, અસ્તુ, ધન્યવાદ. Thank you, thank you so much.